આપણે આ રાહુલભાઈ છે, આને તમે ક્યારેય નહીં જોઈએ હોય ભાઈ, તો આજ જોઈ લ્યો હરખાઈ નહીં. આ અમારા સાવનભાઈ છે ભાઈ, ભાદરાથી.
હા ને બધી જય માતાજી ભાઈ, તો અમારા વિજયભાઈની ચેનલમાં લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
આમ હોય કાકા. ભાઈ ભાઈ, આ આપણે ભાઈ સુભાષભાઈ.
હાલ બધા આવતો, હાલ બધા. હેલો વિજયભાઈ નું ચેનલ એને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો ને વ્યૂ આવા દો જાય જોઈએ બાકા છે.
દાબી જ દ્યો થાય એટલું કા જઈ લઈએ કે મારે ભાઈ આવું ગોલા ખાવા ન થવું, અમે જઈએ ગોલા ખાવા.
બાય બાય મિત્રો.
હા ભાઈ, પૂછી
રાજસ્થાની સ્વીટ માસ કેટરસ અને માવો ખાવો હોય તો હાલો.
હાલો ભાઈ માવો.
સબસ્ક્રાઇબ કરો યાર.
હા ભાઈ, એ તો કરો યાર. હવે 50 સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો ભાઈ હવે હું જલ્દી કરાવી દે એટલે આપણે.
રાહુલભાઈની આપણે વેઢી વારવાની છે ભાઈ.
કે મોર્નિંગ મિત્રો, કેમ છો? તો બધા મજા મજામાં જશો. તો આપણા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે ભાઈ આપણે જગ્યા કંઈક ચેન્જ થઈ ગઈ છે અને આજે આપણે આવી ગયા છે ભાઈ ભાઈબંધના એક જગ્યાએ માતાજીનો માંડવો હતો, તો આપણે ત્યાં આવ્યા છે અને ઘણા બધા આપણી ભેરા ભાઈબંધ છે, તમને બતાડું. મેં કીધું એ બધું આ કાંઈક લઈને ઊભા છે. હવે
પેલા વિજયભાઈ, રાહુલભાઈ બતાવો.
આપણા રાહુલભાઈ થોડાક આમણા આવતા રહ્યા ને, આપણો કેમેરો થોડોક નબળો પડે. આપણે આ રાહુલભાઈ છે, આને તમે ક્યારેય નહીં જોઈએ હોય ભાઈ, તો આજ જોઈ લ્યો હરખાઈ નિરાયતથી. થોડુંક દિયો કાંઈક લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું કહી દો.
હું દઈશ પછી આપણને એવું આવડતું નથી, મેં તને ઊભી.
નથી આવડતું ભાઈ. આ અમારા સાવનભાઈ છે ભાઈ,
હા ને બધી
જય માતાજી ભાઈ, તો અમારા વિજયભાઈની ચેનલમાં લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
ભાદરાથી. આમ હોય કાકા. ભાઈ ભાઈ, આ આપણે ભાઈ સુભાષભાઈ.
હાલ બધા આવતો, હાલ બધા.
હેલો વિજયભાઈ નું ચેનલ એને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો ને વ્યૂ આવા દો જાય જોઈએ બાકા છે.
દાબી જ દ્યો થાય એટલું કા. તો ભાઈ હવે હે ને આ બધા કીધું ને એવી રીતના પહેલાં તમે કરી નાખો ને પછી આપણે વિડીયોમાં આગળ કન્ટિન્યુ થાય ને. અમે આલી બાજુ નદીમાં ભાઈ ફરવા થોડોક અમારા રાહુલભાઈ ને સાવનભાઈ ફ્રેશ થવા આવ્યા હતા, તો હું આલી બાજુ આવતો રહ્યો ને જો આલી બાજુ બગલા બગલા ને બધું છે.
તો અત્યારે બાકસ આપી દો ભાઈ.
તો કન્ટિન્યુ રહી ગયો ભાઈ વ્લોગમાં, આખો વ્લોગ જોરદાર થવાનો છે આપણે રાહુલભાઈ ભેગો. હે ને આપણે વિડીયો ફોટા શૂટિંગનું કામ હાલે છે, તો જો સુભાષભાઈ પોત દે છે, આમ રાહુલભાઈ ફોટા ખેંચે. સેલિબ્રિટી માણસ તો અહીંયા જ છે ભાઈ,
હાલો
જોયું ને. બાકી તો ફોટા બોટા પાડી લઈ અને પછી તમને આગળ શું આવી ગયું ભાઈ,
ઓય લ્યો, બ્લોર આવી ગયો, બ્લોર આવી ગયો.
ફોટા બોટા પાડી લઈને પછી તમને આગળ વિડીયોમાં મળીએ. ઓકે, તો કરવા અહીંયા આવી ગયા હતા ભાઈ. એટલે કેવું નામ હે ભાઈ રાહુલભાઈ, જરીક જણાવી દો તો.
Rajasthani sweet mart caterers,
હા ઓ મને તો નથી આવડતું. હા ભાઈ પૂછી.
Rajasthani sweet mart caterers અને માવો ખાવો હોય તો હાલો.
હાલો ભાઈ, માવો તાજે તાજો બનાવ્યો અમારે સાવનભાઈ. તો ભાઈ માવો ખાવું હોય પોતી જાવ ને, બાકી અમે નાસ્તો હવે કરી લીધો હોય ને એ તમને બતાડ્યું નથી. એમાં શું હતું ભાઈ, અમારે રાહુલભાઈ થોડાક શરમાય છે એટલે અમે નહોતું બતાડ્યું.
હવે હા ભાઈ, એ તો બરોબર જ છે તમારી વાત. હવે ઘરે જવાનો પ્લાન છે, હવે ઘરે જવાનો પ્લાન છે.
અમારે સાવનભાઈ નથી શરમાતા, બાકી રાહુલભાઈ શરમાય.
શરમ હોય ભાઈ, સરકારને શરમ હોય, આપણે કાંઈ નથી શરમ.
હાલો તો ભાઈ હવે કન્ટિન્યુ રહી ગયો, પછી આગળ મળીએ. હવે બાકી ખાઈ લીધી છે ને હવે આપણે નીકળવાની ટાઈમ આવી ગયો છે. કાસાવનભાઈ હાલો સુભાષભાઈ આપણી ગાડી વેટી કરો.
હા,
હાલો ભાઈ હાલો.
અરે ઘર ભેગા રાવ, આ રોડમાં રખડો, અરે બીજો કઈ ધંધો નથી. થાકી ગયા છે એટલે અમે ભાઈ ગયા દુકાને. ભાઈ અમારા રાહુલભાઈ આપણને કંઈક નાસ્તો બાસ્તો કંઈક કરાવશે, સોડા બોડા કરાવશે.
થોડા વડા ભાઈ ભાઈ રાહુલભાઈ ફૂલ મોજમાં હે.
હા ફૂલ ભાઈ પૈસા વાળી પાર્ટી છે એટલે કાંઈ વાંધો નથી, આપણે
કાંઈ વાંધો નહીં ભૂરાભાઈ, એમાં હું જાઉં
અને પાછો કે
ફૂલ પાર્ટી જ દેવાના છે. શું કે સાવનભાઈ?
સાચું સાચું ભાઈ. અને માનવામાં આપણે આવ્યા છીએ,
હે સુભાષભાઈ?
પાછો ભાઈ ખરો બપોર જો રખડી છે
હા મજા મજા જ છે, આપણે કાંઈ વાંધો નથી.
10 વાગી ગયા છે.
પૈસા વાળી પાર્ટી ભેગી છે એટલે આપણે તો એક રૂપિયો બગાડવાનો છે જ નહીં.
અમારા માટે ભાઈ વ્લોગ બનાવે, લાઈક સબસ્ક્રાઇબ કરો યાર.
હા ભાઈ એ તો કરો યાર.
તો રાહુલભાઈની આપણે વેઢી વારવાની છે ભાઈ,
હવે 50 સબસ્ક્રાઈબર થઈ ગયા છે તો ભાઈ હવે હો જલ્દી કરાવી દે એટલે આપણે કેક કાપી નાખ, સેલિબ્રિટી કરવું હે આપણે.
સેલિબ્રેટ કરવા બધા. હાલો
અને જો ભાઈ આ આવી ગયો આપણે રસ્તો, ઓલા કેવા ભાઈ ગામનો, પડધરી ગામનો મેન હાઈવે જામનગર વાળો.
બરાબર.
અને સામી દુકાન દેખાય ત્યાં જવાનું હે. હાલો હવે તો અમે નાસ્તો બાસ્તો કરી લઈએ,
જય દ્વારકાધીશ હોટલ હે.
હાલો હવે રોડ ટપી જાય નકર ક્યાં કાંઈ નહીં ઉતરવા જવાય.
નકર આમાં હે ને ભાઈ મરી જાય. ખાલી હે ને સોડામાં જ રોડવી દીધું ભાઈ, બીજું કાંઈ આપણી માટે કર્યું નથી.
નહીં નહીં ભાઈ, એવું કઈ હે નહીં ભાઈ, માંગે યાર ભલે
અને અમારા સાવનભાઈ ફૂલ મોજમાં હે જો ભાઈ બેઠા બેઠા સોડા પીવે.
એને તો ટચ કરવા માંડ્યો ભાઈ.
હાલો ભાઈ, સોડા પીવા મજા આવે.
મફતની મજા સીમાડે ધજા.
અમારા
હા
આવતા આવતા બાવતા ને સાવનભાઈ સોડા વોડા નહીં પાડે, ખાલી પીએ.
આપણે મફતની મજા સીમાડે ધજા ઈ ભાઈ. આ
પૈસા વાળી બાલટી આ એમ હે
જો કહેતા હોય તો ખીચા બતાવી દો. આમ જો ખીચામાં ખાલી આટલા પડ્યા આમ જો.
ઓકાત દેખાડ્યો કે જોઈ લ્યો ભાઈ, આ પૈસા વાળી પાર્ટી દેખાડે કાઢીને પાછો.
આય મળી.
એને આપણે હવે જમી લીધું એને આપણે આલી બાજુ આવતા રહીએ દુકાન બાજુ. ટાટા સાંયે બેઠા છે અમે એના ભાઈ કેવા શ્રાવણભાઈ ને રાહુલભાઈ અમે બેઠા છે, ફાકે બાકી ખાધી અને હવે ભાઈ ઘરે જવાની તૈયારીઓ કરી છે. 2-2:30 વાગી ગયા છે.
પાછો
અને આમાં શ્રાવણભાઈનો ફોન હે ને ભાઈ સ્વિચ ઓફ નથી થતો. હવે વન પ્લસનો ફોન હે, વન પ્લસ લાઇટ 3. જેને કોઈને પણ સ્વિચ ઓફ કરતા આવડતું હોય એ જાય કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો ભાઈ. આમાં રાહુલભાઈ મથે છે પણ નથી થતો. થઈ જશે સાહેબ
પ્રયાસ થાય ભાઈ.
એવું હે?
હા તો રિઝલ્ટ લાગી જાય લાગી જાય, નહીં તો શું કરે.
હા તો એને કાંઈ ખબર નથી ભાઈ, લાગી જાય તો લાગી જાય એમ કહે તો તમે જરીક કોમેન્ટ કરી દેજો ખબર હોય તો.
તો હવે આપણે આવતા વિડીયોમાં મળ્યા મિત્રો, બાય
અને અમારા શ્રાવણભાઈને તો અહીંથી વિદાય દઈ દેવાની છે અને રાહુલભાઈ આપણને ઘરે મેકવા આવશે. અને હવે ભાગી છે અહીંથી અને હવે આગળ મળીએ રસ્તામાં તમને. સાવનભાઈ વિદાય લઈએ છે. હવે અમે અહીં પડધરી આવ્યા ને તો પડધરી આવ્યા ને તો હવે એ વિદાય લઈએ કે મારે ભાઈ આવું ગોલા ખાવા ન થવું, અમે જઈએ ગોલા ખાવા.
બાય બાય મિત્રો,
તો ભાઈ બાય બાય કરી દો અને લાઈક શેર સબસ્ક્રાઈબનું જરીક બોલી દો.
બાય બાય, ટાટા. તો અમારા વિજયભાઈની ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
વાહ સબાસ. હાલો ભાઈ તો હવે અમે ગોલા ખાઈ આવી. આને ભાઈ આવું નથી, અમે બે જાતા આવી
ટાટા ભાઈ.
મારે મોડું થાય એટલે, નકર તો ગોલા બોલા બધું ખાત.
હા, ઓહો, તમારે ભાઈ બિઝનેસમેન માણા રહ્યો અને માં ઘરે કેવડા પૈસું રાહલું હોય.
એટલે જ ને. તાતા મિત્રો, બાય બાય.
આંખ વાળા ગોલા ફાઇનલી આવી ગયા છે પ્રખ્યાત હો ભાઈ, આપણે પડધરીના પ્રખ્યાત ગોલા ભાઈ, ખાવાની મજા અલગ જ છે. શું કે રાહુલભાઈ?
હા હો ભાઈ.
પ્રખ્યાત ગોલા. હાલો તો ભાઈ અમે ચાલુ કરી દઈએ અને હવે થાય મોડું એટલે ફટાફટ ખાઈ લઈએ.
The next day.
Morning મિત્રો, તો આજે થઈ ગયો છે નેક્સ્ટ ડે અને આપણે નેક્સ્ટ ડે વિડીયો કન્ટિન્યુ કરી છીએ. તો ભાઈ આપણે છે ને કાલ તો બહુ થાકી ગયા હતા, કેમ કે કાલ રાતના પરમદી રાતના બહુ જાગ્યા હતા અને પાછા ટ્રાવેલિંગ કરીને ત્યાંથી ભાઈ ઘણો પલ્લો આપણે કાપ્યો એટલે બહુ થાકી ગયા હતા. સીધા આવીને હું નાઈન સુઈ જ ગયો તો ભાઈ, એટલે વિડીયોમાં આપણે કન્ટિન્યુ થઈ નહોતા ગયા, એટલે મેં કીધું સવારે થોડોક વિડીયોમાં કન્ટિન્યુ થઈ જાય અને થોડુંક આપણી ઓડિયન્સને કહી દઈ. તો આટલું જ છે બસ. વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે 50 સબસ્ક્રાઈબર થઈ ગયા છે અને 100 થાય એટલે કેક કાપવાનો છે, સેલિબ્રેટ કરવાનું છે, તો કાંઈ વાંધો નહીં, ફટાફટ તમારો સપોર્ટ હશે એટલે 100 સબસ્ક્રાઈબર તો હું 200 થઈ જાય એટલે કાંઈ વાંધો નથી આપણને. પણ આવો નવો સપોર્ટ દેતા રહીજો અને મળીએ નવા વિડીયોમાં.